ઓડ્સ નિમિત્તે દેશ અને વિદેશમાં રહેતા અનુયાયીઓ તેમજ ડપોઈ સાતલી હાલોલ કાલોલ રાજપીપળા તેજગઢ ડબોડેલી રાજપાડી છોટાઉદેપુર ભરૂચ વડોદરા આનંદ ખેડા સહિત જિલ્લાઓમાંથી મુરીદવર્ગ અને ખત્રી સમાજના પિરાદરોએ હાજર રહી ધન્યતા અનુભવી હતી બપોરે નમાઝ બાદ સૈયદ મોહમ્મદ નાની ભાગોળથી નીકળી સલામ અને નાદી પાકના તરાનાથી પ્રસ્થાન કરી રાજમાર્ગો પર ફરી નુરાની બાબાના આસ્થાન પર પહોંચ્યું હતું નુરાની બાબા રહેમતુલ્લાના ચોવીસમાં ઉર્સ પ્રસંગે નુરાની બાબા હઝરત સૈયદ ਸ਼ਾ ਮੁਹੰਮਦ ਯੂਸੂਫ ਬਾਬਾ ਨੂਰਾਨੀ ਸਾਹਿਬ ਨੇ ਆਗਿਆਵਾਨੀ ਹੈਠੜ ਨੂਰਾਨੀ ਉਰਸ ਕਮੇਟੀ ਦੁਆਰਾ ਭਵਯੋਜਵਲੀ ਕਰਵਾ ਮ ਆਵੀ ਹਦੀ उसके कर्म सब है भिकारी क्या राजा आज रोज ચોવીસમાં ઊર્સ નિમિત્તે રોરાણી બાવાના ચોવીસમાં ઉર્ષ નિમિત્તે તમામ ચીકાને રસોઈ અને રોરાણી બાવાના મુરીદો અને ચાહવાવાળા અને હકીદતમંદોની આજે હાજરી છે એમાં દુનિયાના વિદેશના અને ગુજરાતના ગામે ગામના લોકો અત્રે આવેલા છે અને એમની ભલી બધાના બધાની ઉમેદો પૂરી થાય છે કયા કયા ગામથી આવ્યા છે ગામોમાં તો સાડલી હાલોલ તેજગઢ ડભોઈ વડોદરા પીપરીયા બોડેલી ભરૂચ અંકલેશ્વર વિવિધ વિવિધ ગામોમાંથી આવેલા છે દેસઠ વચ્છેસર ધનતેજ સાવલી ઉચાપાડ જેવા ગામોમાંથી લોકો આવેલા દૂર દરાજથી તમામ લોકો આવેલા છે અને અહીંયા બધાની મુરાદો પૂરી થાય છે અહીં આગળ બધા હિન્દુ મુસ્લિમ તમામની નેક અને જાહેર તમન્નાઓ પૂરી થાય છે અસલામ આજે પેટલાદ મુકાબે સૈયદ નુરાની મિયાના ઊસ પ્રસંગે દેશ વિદેશમાંથી ભરૂચ વડોદરા સુરત વગેરે જિલ્લાના ઘણા બધા ગામડાઓમાંથી એમના શ્રદ્ધાળુઓએ તશરીફ લાવી હિન્દુ અને મુસ્લિમ તમામ કોમના લોકોએ અહીંયા હાજરી આપી હતી ઊસ ત્યારબાદ રાત્રે સાડા બાર વાગે સૈયદ નુણાની મિયાના કુલ શરીફ જુલુસની શકલમાં અહીંયા દરગાહમાં તશરીફ લાવી ફાત્યાખવાની પેશ કરવામાં આવી હતી આજે સવારે ઘણા બધા શ્રદ્ધાળુઓએ અહીંયા આવી દરગાહ શરીફમાં હાજરી આપી અને ન્યાજ કરી હતી ત્યારબાદ બપોરે જોહરની નમાઝ બાદ સંદલ શરીફની શકલમાં જુલુસ લઈને તમામ શ્રદ્ધાળુઓએ દરગાહમાં હાજરી આપી ફાત્યાખવાની કરવામાં આવી હતી દેશ અને પરદેશ અને તમામ જાત માટે તમામ લોકો માટે દુઆઓ કરવામાં આવી હતી અને આવી રીતે ખૂબ સારી રીતે ઉસે નુરાની ઉજવવામાં આવ્યો હતો અસલામ અસલામ વરહમતુલ્લા વરકતું અહમદિલ્લા આજે ત્રીસ એપ્રિલના રોજ પેટલાદ મુકામે ઉર્સે હઝરત સૈયદ નુરાની મિયા ઉજવવામાં આવ્યો આ ઉર્સે સૈયદ નુરાની મિયા એમના શહેઝાદા સૈયદ યુસુફ યુસુફબાબા નુરાની નિગરાનીમાં ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો અને આ ઉર્સમાં દેશ વિદેશથી ઘણા મહેમાનો પધાર્યા અને દેશમાં આમનો શાંતિ જળવાઈ રહે અને દેશ ખૂબ તરકી પર પહોંચે એ માટે દુઆઓ ગુજારવામાં આવી અને પૂરી દુનિયામાં અમનો શાંતિ જળવાઈ રહે એના માટે પણ દુઆ કરવામાં આવી અને અમે બધા જેટલા બી શ્રદ્ધાળુઓ છે જેટલા બી લોકો ચાહવાવાળા છે તમામને આ ઉર્ષની મુબારકબાદી અમે પાઠવીએ છીએ તમામ પ્રોગ્રામો ખૂબ સારી રીતે અમને શાંતિથી પૂરા થયા પૂર્ણ થયા અને અલહદુલ્લા રબ્બિલ આલમીન અલ્લાહ પાકથી દુઆ છે કે પર્વતીગાર સૌની હાજરી કબૂલ ફરમાવે અને જે જે લોકોએ જે મહેનત કરી છે અને ઉરાની ઉર્સ કમિટી ટાઈમ જ પણ આપના મુરીદો છે ચાહવાવાળાઓ છે જેમને પણ જે મહેનત કરી છે અલ્લા પાક એમની મહેનતોને કબૂલ કરી દુનિયા અને આખીરાતમાં નેક બદલો આપે એ અમારી ખાસ દુઆ છે